નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ચેક બાઉન્સ થાય તેવા સંજોગોની અંદર આપણે કેવી રીતે પૈસા પ્રાપ્ત કરવા. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો તમને સરળ ભાષામાં સમજાવી દઉં કે ચેક બાઉન્સ એટલે શું. તો જ્યારે કોઈ એક વ્યક્તિએ બીજી વ્યક્તિને તેના ખાતાનો કોઈ પણ પ્રકારનો ચેક આપ્યો હોય, બરાબર છે, કે ભાઈ મારે તને 5,000 રૂપિયા આપવાના છે, તો લે આ લે ચેક, અને આ ચેક છે એ તું 5,000 રૂપિયા અમાઉન્ટ લખીને અને બેંકમાં મારા એકાઉન્ટમાં નાખી દેજે. પણ જો કોઈ કારણસર તે વ્યક્તિનું એકાઉન્ટ જ બંધ હોય અથવા એકાઉન્ટની અંદર પૈસા ના હોય, એવા સંજોગોની અંદર જે ચેક નાખવામાં આવે છે એ બાઉન્સ જાય છે, એટલે પૈસા પ્રાપ્ત થાય જ નહીં. તો દર્શક મિત્રો, આવી જે સિચ્યુએશન છે તેવા સમયે જે ચેક બાઉન્સ ગયો તેના એક મહિનાની અંદર જે વ્યક્તિએ ચેક આપ્યો તેને તમારે જાણ કરવાની હોય છે. હવે કેવી રીતે જાણ કરશો? તો જો સ્વાભાવિક છે કે તમે ફ્રેન્ડ છો અને ફોન પર વાતચીત કરી શકતા હોય અને તમે કહી શકો છો કે ભાઈ, તું મને તારો જે આ ચેક આપ્યો તો એ બાઉન્સ ગયો છે, તો તું મને પૈસા આપી દે. પરંતુ જો એ વ્યક્તિ તે રીતે તમને પૈસા નથી આપતો, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમે એક મહિનાની અંદર એને legal નોટિસ મોકલી શકો છો. legal નોટિસ તમે મોકલીને એને જે રકમ તમારે લેવાની છે, 5,000, 10,000, 50,000, જેટલી તમારે રકમ લેવાની છે એ રકમનો ઉલ્લેખ કરીને તમે કહી શકો છો કે તમે જે ચેક આપ્યો તો એ ચેક બાઉન્સ ગયો છે અને આ જે રકમ છે એ મારે તમારી પાસેથી લેવાની છે, તો આ તમારી જે રકમ છે એ તમે મને કેટલા દિવસમાં આપી દેશો, બરાબર છે? અથવા તો તમે ચેકની એ જે legal નોટિસ છે એમાં ચેકની વિગતની સાથે તમે 15 દિવસનો તેમને સમય આપી શકો છો વધારાનો, કે ભાઈ આવનારા 15 દિવસની અંદર તું મારી રકમ મને આપી દે. હવે દર્શક મિત્રો, જો તમે એક મહિના પછી legal નોટિસ મોકલો છો અને નોટિસના બીજા 15 દિવસ તમે એમને આપો છો અને 15 દિવસની અંદર તે વ્યક્તિએ તમારા પૈસા તમને આપ્યા નથી, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે 15 દિવસ પૂરા થયા બાદ 138, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ 138 મુજબ તમે મેજિસ્ટ્રેટ સમક્ષ એ વ્યક્તિ વિરુદ્ધ તમે ફરિયાદ કરી શકો છો. એટલે તમારી જે રકમ તમારે લેવાની છે એ પછી તમારે કોર્ટની અંદર કેસ ચાલશે અને તે દ્વારા તમને પ્રાપ્ત થશે. તો આ રીતે તમારો જ્યારે પણ કોઈ પણ પ્રકારની પૈસાની લેવડ દેવડ થઈ હોય અને તમારો ચેક બાઉન્સ ગયો હોય તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમે તમારો જે પૈસાની રકમ છે તે આ રીતે મેળવી શકો છો. પરંતુ દર્શક મિત્રો, હાલમાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક જજમેન્ટ આવ્યું છે કે જો તમે ખોટી રીતે ચેક બાઉન્સનો કેસ કરશો તો તમે જ દંડાશો, બરાબર છે? તમારી ઉપર જ કાર્યવાહી થઈ શકે છે.
એ કેસ છે એની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે જો સિક્યુરિટીના ભાગરૂપે, બરાબર, સિક્યુરિટીના ભાગરૂપે જો કોઈ ચેક આપ્યો હોય અને એ ચેકની રકમ એ પહેલેથી જ આપી દીધેલી હોય તો પછી તમે તે ચેક બાઉન્સ કેવી રીતે થાય? કેમ કે તમે ખોટી રીતે જો તે વ્યક્તિ વિરુદ્ધ પગલાં લેવા માંગતા હોય તો તે તમારી ઉપર જ પછી કાર્યવાહી થઈ શકે છે. તો આજે ગુજરાત હાઈકોર્ટનો કેસ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે બે પેઢી હતી, એમાંથી એક પેઢીએ બીજી પેઢી પાસેથી લોન લીધી હતી, પરંતુ તેને ભરપાઈ કરી દીધી હતી. પણ જે એક પેઢી હતી એ બીજી પેઢીના કોઈ એક વ્યક્તિ સાથે તેમને મન દુઃખ હતું, એટલે તેમને બદલાની ભાવનાથી દર્શક મિત્રો એમણે ખોટી રીતે એ ચેક ભર્યો બેંકની અંદર અને બાઉન્સ કર્યો અને ત્યારબાદ તેઓ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કલમ 138 મુજબ તેઓ કોર્ટની અંદર ગયા. ત્યારે કોર્ટની અંદર જે પેઢીએ લોન લીધી હતી તેમણે કહ્યું કે અમે તો લોન પહેલેથી ભરી જ દીધેલી છે, પણ આ વ્યક્તિ અમને ખોટી રીતે ફસાવ્યા છે. તો આવું ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો પછી તમારી ઉપર જ કાર્યવાહી થઈ શકે છે. એટલે ગુજરાત હાઈકોર્ટે એવું જણાવ્યું છે ચુકાદાની અંદર કે જો તમે સુરક્ષાના ભાગરૂપે જો કોઈ પણ વ્યક્તિને ચેક આપ્યો હોય કે ભાઈ હમણાં મારી પાસે પૈસા નથી, બરાબર છે, પણ તું મારો આ ચેક રાખ અને હું તને પછીથી જ્યારે કહીશ કે ભાઈ મારા એકાઉન્ટમાં હું પૈસા નાખું છું અને તું ચેક ભરી દે, બરાબર છે, અને બેંકની અંદર જમા કરાવી દે, તો એ સુરક્ષાના ભાગરૂપે તમને આપ્યું છે, બરાબર ચેક. તો તેવા સંજોગો દરમિયાન તમે કોઈ પણ પ્રકારનો તે વ્યક્તિ વિરુદ્ધ એ જે જ્યાં સુધી કે ના ત્યાં સુધી તમે ચેક તો નાખી ના શકો, બરાબર છે. એ કહેશે તો જ તમે નાખશો ને કે ભાઈ હવે તું મારા ખાતામાં પૈસા મેં નાખ્યા છે તો હવે તું ચેક નાખ, એટલે તારા ખાતામાં પૈસા આવી જશે તારા જે લેવાના છે તે. પરંતુ પૂછ્યા વગર ડાયરેક્ટ જ નાખી દે કોઈ પણ પ્રકારની વાતચીત કર્યા વગર. અથવા તો આજે પેઢીમાં બીજી પેઢીએ જે પેલી પેઢીને ફસાવાની વાત કરી ખોટી રીતે, કારણ કે એમને ઓબ્વિયસલી પહેલાં આપી જ દીધેલા છે પૈસા, પણ એમને ખાલી આ 138ની કલમ લગાવી એમને ખાલી ખોટી રીતે ફસાવાની વાત કરી. એટલા માટે દર્શક મિત્રો એ ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું છે કે જ્યારે ચેક આપવામાં આવે છે ત્યારે એ સુરક્ષાના ભાગરૂપે આપવામાં આવે છે. હું તને મારા પૈસા જે લેવાના છે એ તો તને મેં આપી જ દઈશ, બરાબર છે, તારે મારી પાસેથી જે લેવાના છે તે. એટલા માટે જ્યારે ચેક આપવામાં આવે ત્યારે જ્યારે ચેકને તે વ્યક્તિનો નામનો ચેક છે, આપણે પૈસા અમાઉન્ટ લખીને આપણે પૈસા લેવાના છે, પણ તે વ્યક્તિને તો પૂછવું પડે ને કે તારા ખાતાની મેં પૈસા છે કે નહીં, હું નાખું કે ન. એ વ્યક્તિ જ્યારે આપણને સંમતિ આપે ત્યારે જ આપણે નાખી શકીએ ને. એટલા માટે દર્શક મિત્રો જ્યારે પણ ચેકની બાબતની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય ત્યારે સૌથી પહેલાં તો તમારે જે પાર્ટી પાસેથી પૈસા લેવાના છે તેમની સાથે પહેલાં તો વાતચીત કરો અને વ્યક્તિનો જે સમયગાળો છે તમે એક મહિનો કે પછી બીજા ઉપર 15 દિવસ આપો, દોઢેક મહિનો 2 મહિના તમે રાહ જુઓ વધારે અમાઉન્ટ હોય તો, અને પછીથી તમે legal કાર્યવાહી કરી શકો છો. તો દર્શક મિત્રો video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો અને જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.